જે બાળક ભણવામાં નબળું હોય છે, બાળક ઘણી મહેનત કરે છે પરંતુ પરિણામ મળતું નથી, વાંચવા છતાં યાદ રહેતું નથી, યાદ શક્તિ નબળી હોય છે, ભણવામાં મન નથી લાગતું, તો આ ઉપાય કરો. કયો ઉપાય? તો ચાલો જાણીએ. એ પહેલા મારા વિડીયોને લાઈક, કમેન્ટ, શેર જરૂરથી કરી દેજો અને જય માતાજી જરૂરથી લખી દેજો. આવનારી આઠ ફેબ્રુઆરીએ જયા એકાદશીના દિવસે આટલું કરો. એક કાગળ ઉપર આ મંત્ર ઓમ એમ રીમ ક્લીમ મહાસરસ્વતે નમઃ લખો અને બાળકના હાથે માતા સરસ્વતીની પૂજા કરાવો. માતાજીને તિલક કરો અને હલ્દી મિશ્રિત ચોખા ચડાવો અને એ કાગળ માતાજીને આગળ મૂકી ઘીનો દીવો પ્રગટાવો અને પ્રાર્થના કરો અને આ મંત્ર ઓમ એમ રીમ ક્લીમ મહાસરસ્વતે નમઃ બાળકને એકસો આઠ વખત મંત્રના જાપ કરાવો અને એ કાગળ જે વિષયમાં બાળક નબળું હોય છે એ વિષયની બુકમાં રાખી દો. બાળક માટે એમના માતા પિતા પણ આ પ્રયોગ કરી શકે છે. જય માતાજી.